નમસ્કાર દર્શક મિત્રો, ભારત ભૂમિ ન્યૂઝ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. આણંદથી વિદ્યાનગરમાં “ઓપરેશન શિલ્ડ” અંતર્ગત રાત્રે ૮ વાગ્યે બ્લેકઆઉટ યોજાયું. આણંદ જિલ્લાના વિદ્યાનગર વિસ્તારમાં “ઓપરેશન શિલ્ડ” અંતર્ગત રાત્રે ૮ કલાકે સાયરન વગાડી થોડા સમય માટે પૂર્ણ બ્લેકઆઉટ યોજાયું હતું. આ તૈયારી પૂર્વકના અભ્યાસનો હેતુ નાગરિકોમાં જાગૃતિ અને તાકીદની સ્થિતિમાં તેમની સહભાગિતાને પડતા રહેવાનો હતો. વિદ્યાનગરના રહેવાસીઓ, દુકાનદારો, વેપારીઓ તથા વિવિધ સંસ્થાઓએ પોતપોતાના ઘરોની, દુકાનો, ઓફિસો અને વ્યવસાયિક સ્થળોની લાઇટો બંધ કરીને બ્લેકઆઉટમાં સક્રિય સહભાગિતા આપી. આ કાર્યક્રમ એલિકોન કંપની ખાતે યોજાયેલી મોકડ્રીલ બાદ યોજાયો હતો, જેમાં દેશના રક્ષણ અને આપત્તિ પ્રબંધન માટે નાગરિકોની ભાગીદારી વધારવાનો આશય ધરાવાયો હતો. બ્લેકઆઉટ દરમિયાન સમગ્ર વિસ્તારમાં શાંતિ અને વ્યવસ્થાનો માહોલ રહ્યો હતો. આવા કાર્યક્રમો દ્વારા તાકીદની પરિસ્થિતિમાં લોકોના સહકાર અને સંગઠનને વધુ મજબૂતી મળે છે. Bureau report, Bharat Bhoomi News India, Vidyanagar, Anand.